તો કરીને અમારે નવો એક રાસ કયો તો રાસ ને ડાન્સ કયો તો ડાન્સ જી કયો હોય. જોજો હવે કેવું કરીએ.
બે બે ભેગું, રાસ રાસ ને ડાન્સ બે ભેગું. શું મિક્સમાં
મિક્સમાં થોડુંક કરવાનું છે. અમારે સેજલ ભાભીએ હલડે ચડાવ્યા.
ડબલ ડબલ રોલમાં.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો કાયમની જેમ સાડા નવ પોણા દસ થઈ ગયા ને બાકી બધા મજામાં. તો હમણાં તો નવરાત્રી હાલતી એટલે નવરાત્રીનો વિડીયો આવતા, બસ આજનો દિવસ રમી લઈએ. આમ તો જો કે લેખાના તો નવ નોરતા રમી લીધા ને આજ દહેરા હોય, પણ બધા દહ નોરતા કરે બધાની હારો હાર હવે કરવાનું હોય એટલે કાલ દહેરા છે. તે અમે રોંઢે છે ને બેન ભાઈ બે ગયા હતા, મીઠાઈને લઈ આવ્યા. તે કાલ પછી મેં કીધું ધક્કો નહીં, કાલ હવે આપણે નીકળી જવાનું છે, તે હવે આજનો દી રમી લઈએ. ને આગળનો પ્લાન પૂનમનો તો હું હોય થોડીક ખબર છે ને થોડીક નથી, એટલે નક્કી જેવું છે. પ્રોગ્રામ તો ગોઠવાય છે પણ છે ને મારું આવવાનું નક્કી થાય કે ન થાય એ બધા તો અટાણે જ કહે છે પૂનમ નદી કે કાં પૂગી આવજો અને કાં પછી કે છે ને રોકાઈ જ જાજો. તે અમારે છે બાળાઓ આવી ગઈશ, તે હવે જઈએ. આજ એમ કહીશ કે પોણા દસ વાગે કે છે ને આરતી ચાલુ કરશું. એ કે કૃપાલી છે કાંઈક મોડે રહી છે એટલે કે પોણા દસ વાગે ભારતીબેન કે આરતી કે ચાલુ કરશું ને કે અમે સાડા નવ કાયમ વયા જાય. તો પછી અમે પાસે છે ને જરીક નિરાયત રાખી મોડે રાત તૈયાર થવા વર્ગા.
અમે જઈ હવે.
હા માં આજ નો દી હવે ગરબી રમવા કા વિશ્વા મજમાં ને આજ નો દી રમી લઈએ.
હા.
હે હા પ્રતાપભાઈ જોઈ લે જોઈ લે જો તો ખરી. બસ ભાઈ આજ નો દી હવે થોડુંક શૂટિંગ ની તાણ કરી લ્યો. આ જો વિરમભાઈ મારા છે ને એને ફોન અહીંયા જઈને પકડાવી દઉં, શૂટિંગ ઈ જ કરતા હોય બે ફોનમાં, એટલે આજનો દી રોડવી દ્યો કામ, પછી તમે કાલથી ફ્રી.
એ કામમાં ના ન પાડું. મને રમવા બરકો ને તો વાંધો પડે.
એમાં નાનો પણ પણ આજ તો ભાઈ સાટાઈ જરા જરા ચાલુ હતા એટલે આજ કઈ ઈ ખબર નથી રમે કે ના રમે.
તમે રમજો, હું મારું કામ કરી.
એટલે એટલે રમશે ને તો તો હમણાં ધીરુભાઈ ને વિનયભાઈ ને કહું કે વિરમને ઘડીક લ્યો, પણ નહીં રમે તો
મને એક એ કામ જ નથી ફાવતું, બાકી આ કામ તો તમે જેવું દ્યો એવું ફાવે.
નહીં રમો ને નહીં રમે તો અલગ વાત છે. બાકી આજ
આ કામમાં ધોડવું હોય ને તો હું દોડી લઉં.
આજ રમશે તો હું કહીશ જ કે આજ નદી લઈ લ્યો ભાઈ ને.
વિરમ મારા જીવો છે કે કામ કરી જાય અમે રમતા ને.
હા
હાલો મમ્મી.
હા, રમે ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આજ નોરતાના ગરબી તા રમે કે ન રમે, પણ અમે આરતી કરશું ને બધા બેસશું અને મોજ કરશું.
પણ હા બસ આરતી હા મોજ કરશું. બાકી વિરમભાઈ આવો તો આ બાજુ જરાક.
ઓલે નાખ દઉં તો.
હા નાખી દો, હાલો પછી વાત કરીએ.
હા,
હું એમ કહું કે જો આપણે છે ને રમીએ કે ન રમીએ પણ વાતું કરવા વાળા હબાવશે એટલે મોજ પડશે વાતું કરવાની આપણી ભાભીયું ને.
ભીનું હોય મીઠી રેસ બે દિવસે જાય.
એટલે જ દસ દસ વિડીયો આવ્યા આપણા આ વખતે નોરતામાં.
હા
નકર આપણા નોરતામાં બે કે ત્રણ જ વિડીયો ગયા હોય, પછી કોઈ બોલે નહીં તો આપણે વિડીયો ઉતારવાની બહુ આમ એમ ન થાય કે ઉતારીએ.
હા હા પણ આ વખતે તો ઈ બધાયને મોજ પડી ને આપણે ફૂલ મોજ પડી એટલે.
હમ એટલે જ આ વખતે દસે દસ વિડીયો આપણા નોરતાના થયા એક ધારા.
હા હાલો હવે તમે ગાઈ નાખી દો.
આજનો નાસ્તો છે ને બટેટા પૌવા.
રુદ્ર તરફ.
હા, ને આ શું કહેવાય, ઘૂઘરા છે ને યશવી તરફથી.
જો તમને નજીકથી દેખાડી દઈએ આપણે કા.
હા,
તારી પ્લેટ નીચે રાખ. સીધે રાખી દે. વાહ,
પૌવા બટેટા ને ઘૂઘરા
આ ઘૂઘરા છે એ આપણે યશવી હે કાં યશવી?
હા કે
ને પૌવા બટેટાની ડીશ છે એ આપણે
રુદ્ર તરફથી, રુદ્ર તરફથી.
રુદ્ર તરફથી. એની મમ્મીનું નામ હમણાં હું બોલી દે.
ઈ એના મમ્મી ને પપ્પા બે છે.
આપણે રુદ્રનું નામ લેવાનું છે કા?
મમ્મી પપ્પા કહી દયો ને એના.
ના, આ ઠંડુ બોલવાનું.
હા બોલો, હાલો.
હાલો, આ ઠંડુ.
ગરબી મંડળ, ખોડિયાર ગરબી મંડળ.
આ આપણે ગરબી મંડળ છે એના તરફથી બધાને હવે આપણે નાસ્તો વેચી દઈએ, પછી પાછી જમાવટ કરીએ.
ચાલો દેવા માંડો.
દેવા માંડો, જાઓ.
અહીં બરાબર હતું, બરાબર હતું.
કરાય નહીં એમ હો.
કૃષ્ણ ભાભી તમે કાયમ બોલો,
મને રોજ સૌથી પેલા દેવાનું નહીં.
તમે બોલવા ઉભા ન થયા, એટલા બધા હતા કા?
તો
આજ નહોતી ભાભી યાર મજાક કર લે કાલ હો હો કે
હો હો ના ઘર વરસ દી આડું થઈ જાય.
ઉભી દીકા ખવડાવું, નાની ખોરામ દઈ દે. બસ હમણાં ખવડાવું હો.
ઊભી રે, ઊભી રે. આથી ઉમલી બે ઓલી બાજુ બે અહીં સડી જા, એને અહીંથી સડાય.
વીડિયો પેલા આવી ગયો. હવે કિરણ ને લઈ ગયા નાસ્તામાં.
મેલા હું ભાભીઓને વિડીયો ઉતાર લઉં ને.
તો પછી ભાભી કેટલું ખાય જોવું તો પડે ને.
ના એવું કઈ નહીં, પેલા ભાભીયું પેલા ભાભીયું
પછી નંદુ તો આમાં પેલા દીકરીને દેવું જોઈએ.
પછી અમારી બેનો.
લે ભાઈ તો
તો તો કરો નાસ્તો. હજી આપણે કંઈક નવું કરવાનું છે ખબર છે?
દવા નાસવાનો છે.
નાસ્તો પછી રાખવાનો હતો પણ આ પેલા તૈયારી થઈ ગઈ.
પેલા થઈ ગયો.
વાંધો નહીં, નિરાંત નાસ્તો કરી લે પછી આપણે કરીએ. ખવડાવું દીકુ? હું ખવડાવું એકલી?
મમ્મીને ખવડાવે.
જો મારે કૃષ્ણા ભાભી બધાને ખવડાવીને પછી ખાહે જ.
આજે છેલ્લે હો. રોજ પેલા હોય, આજ છેલ્લે.
જો હવે
પછી છેલ્લે.
લઈ લ્યો એમ.
દેવા આવ્યા તો લેવું પડે હવે.
તું તું દયા દયા આપણે હાલશે છેલ્લે.
હવે એ તો ખાજો, ચેલેન્જ કરવાનો છે.
કાલે જ ના પાડી.
કેવાનો ભાઈ ચેલેન્જ કરશું?
ચેલેન્જ તો હજી બાકી છે. એ ચેલેન્જ તો હવે આવશે હજી.
એ ચેલેન્જ નહીં,
તી હજી બા- ઈ ચેલેન્જ નું બાકી છે.
એટલે
તો તો તમે જગ્યા
ધીરુભાઈ
એ તો હજી બાકી છે. ચેલેન્જ નું હવે હજી
થઈ ગયું હવે.
ના ના ધીરુભાઈ હવે ચેલેન્જ કેમ કર બોલ્યો?
અરે ચેલેન્જ હજી હવે આવશે, બાકી છે હજી ચેલેન્જ તો.
ચેલેન્જ એનો કેન્સલ થયો, એનો આપણો કેન્સલ નતો થયો.
દેવું છે.
હા એટલે તમારે
હવે કેન્સલ કરી નાખીએ હવે આટલું બધું પછી જમા.
બેટા બેટા
એટલે રમવાનો નથી, આપણે ડીશ પેલા ખાલી કરવાનો છે.
એ કૃષ્ણા ભાભી તમે વળી હું રમવાનું ચેલેન્જ લઈ લ્યો ને.
હાલો બસ.
તો
હાલો
બરોબર છે. હા ઈ
ધીરુભાઈ આજ છે ને મેં ઘેરથી શું કીધું ભાઈને, મેં કીધું જો આમ આમ કેરા ચાલુ છે, મેં કીધું આજ હું કે રમાય રમા હે ને તો આજે વિનયભાઈ ને ધીરુભાઈ ને વિરમને ઊભા કરશે જ, એટલે એને રમવાનું જ છે વિરમને.
એમાં ચેલેન્જ કેવાનો થયો અમારો?
આજે વારો છે જ આજે, હું છે વિરમભાઈ ના આજે
ઈ ચેલેન્જ તો તમે ને કૃષ્ણા ભાભી આજ કરવા છે.
હા બસ રમવાનું આજે.
હા, એનું ભાભીને માન રાખી લ્યો આજ.
વિરમભાઈ નો વારો છે જ આજે, લેવાનો જ છે પાછા આજે. ઓ ઓ
ધીરુભાઈ, ચેલેન્જ ચેલેન્જ કેને કહેવાય કે બે હરખે હરખા એને આવડતું હોય ને એને ચેલેન્જ કહેવાય.
ઓ ઓ
હવે નબળા માણસ હારે ચેલેન્જ કરે તો એ તો ખબર જ હોય કે અમે જીતવાના છે.
એટલે ખાતા જ બધાયને આવડતું છે.
હારી જવાના છે કે
આપણે નક્કી થયું તો એ એના ઉપર ઊભો જ રહે કે નહીં?
તો એના અમુક ચેલેન્જ થાય ને, ખબર જ છે કે અહીંયા આપણે હારી જવાના.
હા હા, યશવી પાછી તૈયાર થઈ ગઈ તું.
તો તમે આ એક ચેલેન્જ મૂકીને પછી બીજો ચેલેન્જ
પાછા યશ તો કપડા બદલાઈ લીધા,
હે, હું તો આ ખતની ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ?
તો પછી મને કહે કે હાલો એને
કપડા બદલાઈ આવી ક્યાં યશવી?
તો અમે મારી આવી જાય બી.
તો બે બે
હાલો તો.
હાલો તો ચેલેન્જ
ના બાપા, મારે નહીં હો. મારે મમ્મી હારે, તાર મમ્મી હારે. ના ના હો.
અમાર નિરાંતે ખાવ કા. અમાર કૃષ્ણા ભાભીને છે ને પાછી ડીશ આપું, કેમ કે ચેલેન્જમાં પછી ઘરેથી એમને ઉતરી ગયું.
હા, તાર મમ્મી હારે ચેલેન્જ ચેલેન્જ હોય જા.
હવે થોડુંક થોડુંક, એટલું બધું નહીં હવે.
લાવો એ ખાલી આપી દો,
હવે એટલું બધું નહીં હવે, થોડુંક હવે.
ખાવ ને.
આટલી બધી નથી જોતી.
હજી જોતો હોય પાછા આપું.
એટલે હવે હું ને કૃપાલી તો ખાલી એમને એમ નોર્મલી વાતું કરીએ ને ખાઈ. આજ છે ને માર કૃપાલી હારે વાત થઈ ને તો અમારે નક્કી નતું તો મેચિંગ મેચિંગ થઈ ગયું.
મેચિંગ થઈ ગયું,
ભારતીબેને તરત કીધું કે તમને વાત કરી હતી, અમે વાત નથી કરી, પણ નામ એક રાશિ ઉપર.
એમને મેચિંગ થઈ ગયું તો આમે બધું હરખું જ છે.
ને યશવી માટે એક મસ્ત કોમેન્ટ આવી, યશવી અમદાવાદથી. એ કે યશવી અમદાવાદ આવે ને તો એ શિલ્પાબેને કેવરાવ્યું, આપણે કાયમી વિડીયો જોવે. એ કે તું અહીં મામાના ઘરે આવ્યો ને એટલે એ કે મને દીકા કહેજે, હું તને તેડી જાય મારા ઘરે.
ક્યાં આવીશ ક્યાં વેકેશનમાં?
ને યશવી વગર ઈ કે આ ગરબી અધૂરી લાગે એમ કહીશ. ઈ વાત સાચી, યશવી વગર અધૂરી લાગે ઈ કે.
હે હમ કે હમણાં વેકેશનમાં અમદાવાદ આવું છે.
મસ્ત ઢીંગલી જેવી લાગે. ઘૂઘરા પૌવા બટેટાની મોજ લઈએ. ને અમારે છે ને આમ, આ નાસ્તો કરીને અમારે નવો એક રાસ કયો તો રાસ ને ડાન્સ કયો તો ડાન્સ જી કયો હોય. જોજો હવે કેવું કરીએ,
બે બે ભેગું રાસ રાસ ને ડાન્સ બે ભેગું, શું મિક્સમાં
મિક્સમાં થોડુંક કરવાનું છે. અમારે સેજલ ભાભીએ હનડે ચડાવ્યા,
ડબલ ડબલ રોલમાં
એટલે હવે નવું કંઈક કરીએ, જેવું થાય એવું ખાલી એન્જોય કરજો.
રાસ ને ડાન્સ બે ભેગું,
આવડતું તો નથી બહુ, પછી કેજો કોમેન્ટમાં કેવું લાગે.
રાસ ને ડાન્સ. આ નવું આપણે નવું નામ રાખવું, રાસ ડાન્સ, બરોબર છે ને?